ગઈકાલે દેશભરમાં મોદીના લક્ષદ્વીપ પ્રવાસની દરેક મીડિયામાં ચર્ચા થઈ, મજા માણતા તેમના ફોટા, વીડિયો બધે જ વાયરલ થયા. પણ આ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર જે બહુ જ ઓછા હાઇલાઇટ થયા એ છે આરટીઆઈને લઈને. એ સમાચાર કે જેણે લોકશાહી તંત્ર પર સવાલ ઉઠાવ્યા, એ સમાચાર કે જેણે એવા સવાલો ઊભા કર્યા કે કાયદો હોય, સંવિધાન હોય, કોર્ટ હોય, ચાહે કોઈ પણ અધિકારી કે સામાન્ય નાગરિક, પણ નરેન્દ્ર મોદી સામે કોઈનું નહીં ચાલે, નહીં ચાલે ને નહીં જ ચાલે. આવું શા માટે? એવી તો શું ઘટના હતી કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર સવાલો ઊભા થયા? તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તમે ઘણી જગ્યાએ જોયું હશે કે રેલવે સ્ટેશન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેલ્ફી પોઈન્ટ લગાવવામાં આવી રહ્યા છે. મોદી કેટલા કેમેરા પ્રેમી છે તે તો જગ જાહેર છે. મોદીના દરેક ફોટો કે વિડીયોમાં આપણે જોઈએ છીએ કે કેવી રીતે મોદીની છબી મોટી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, કેટલાક એવા વિડીયો પણ વાયરલ થયા છે કે જેમાં મોદી ઈશારામાં આજુબાજુ ઉભેલા અધિકારીઓને, મંત્રીઓને કેમેરાથી સાઇડલાઇટ કરવાના ઈશારા કરતા હોય, જે સોશિયલ મીડિયામાં હાંસીનું પાત્ર પણ બને છે. દરેક જીવ કેમેરા પ્રેમી હોય છે, સારી વાત છે, ખોટું કશું નથી ને એમાંય આ તો યશસ્વી વડાપ્રધાન એટલે તેમને કેમેરા પ્રત્યે વધારે પ્રેમ હોય તે પણ સ્વાભાવિક છે. પણ તેમનો આ દેશના યશસ્વી વડાપ્રધાન બન્યા પછી પણ પ્રખ્યાત થવાનો શોખ જો કોઈની નોકરી છીનવી લે, કોઈની રોજી રોટી છીનવી લે, ત્યારે એ શોખ શોખ નહીં પણ સાહેબની સરમુખત્યારશાહી બની જાય છે અને દેશમાં લોકશાહીની વાતો ખોખલી સાબિત થાય છે. મુદ્દા પર આવીએ. આરટીઆઈ વિશે તો આપ સૌ જાણો છો કે આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ અંતર્ગત દરેક સામાન્ય નાગરિક આ એક્ટ હેઠળ સરકારી ખર્ચાઓની માહિતી પ્રાપ્ત કરી શકે છે. એ દરેક સામાન્ય નાગરિકનો હક છે. હવે જે રેલવે સ્ટેશનો પર નરેન્દ્ર મોદીના સેલ્ફી પોઈન્ટ લગાવવામાં આવ્યા છે તેની પાછળ કેટલો ખર્ચ થયો તે વિશે એક નાગરિકે આરટીઆઈ કરી. સેન્ટ્રલ રેલવેના એક અધિકારીએ તે આરટીઆઈનો જવાબ પણ આપ્યો અને જે આંકડો સામે આવ્યો તે ખૂબ જ ચોંકાવનારો હતો. એક સેલ્ફી પોઈન્ટ લગાવવા પાછળ છ પોઈન્ટ પચીસ લાખનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જે selfie booth કે જેની કિંમત સામાન્યપણે વીસ હજારથી વધુ નથી તેને છ પોઈન્ટ પચીસ લાખની કિંમતે લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે સમજી શકાય છે કે જનતાને કેવી રીતે મૂર્ખ બનાવવામાં આવી રહી છે, જનતાના પૈસે કેવા લીલા લહેર અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ત્યારે આ માહિતી સામે આવતા જ સવાલો ઊભા થયા. નરેન્દ્ર મોદીની આકરી ટીકા થઈ કે નરેન્દ્ર મોદી પોતાનો ચહેરો ચમકાવવા માટે થઈને પ્રજાના પૈસા ફૂંકી રહ્યા છે. હદ તો ત્યારે થઈ કે લોકશાહી દેશમાં લોકશાહીની વારે વારે હત્યા કરવામાં આવે છે અને આ કેસમાં પણ એ જ થયું. જે અધિકારીએ આરટીઆઈના જવાબમાં એક સેલ્ફી પોઈન્ટ લગાવવા પાછળ છ પોઈન્ટ પચીસ લાખનો ખર્ચ થવાની માહિતી આપી હતી તે અધિકારીની બદલી કરી નાખવામાં આવી. અને આ સેલ્ફી પોઈન્ટના વિવાદ બાદ ભારતીય રેલવેએ માહિતી અધિકાર કાયદા એટલે કે આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી આપવા માટે ઝોનલ રેલવેના નિયમોને વધુ કડક બનાવી દીધા.
હવે રેલવેનો કોઈ પણ અધિકારી ડાયરેક્ટ આ આરટીઆઈની માહિતી નહીં આપી શકે, પરંતુ રેલવેના મોટા અધિકારી જ આપશે. નવા નિયમો અનુસાર હવે આરટીઆઈના તમામ જવાબોને ઝોનલ રેલવેના જનરલ મેનેજર અથવા ડિવિઝનલ રેલવે મેનેજર દ્વારા મંજૂરી આપવામાં આવશે, ત્યારબાદ જ જવાબ આપવામાં આવશે. આ બધું કોના ઈશારે એ તો તમે પણ સમજી જ ગયા હશો. અને આ ઘટના એ વાતની સાબિતી છે કે તાનાશાહીને સત્યથી કેટલો ડર લાગે છે. જે અધિકારીએ આ માહિતી આપી હતી તેને પદ પરથી હટાવી દેવામાં આવ્યા. તે સમાચારને ટાંકીને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પણ સોશિયલ મીડિયામાં ટીકા કરતી પોસ્ટ લખી કે શહેનશાહનો આનંદ સત્યનું ઇનામ સજા છે. જે બાદ આ ઘટનાને ઢાંકવા માટે રેલવેના વરિષ્ઠ અધિકારીઓએ આ બાબતની અફવા ગણાવી હતી અને કહ્યું હતું કે ઓપરેશનલ કારણોસર તેમની બદલી કરવામાં આવી છે. હવે આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો અને તમારું શું માનવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.